થોડા દિવસ પહેલા મારે વ્રજમાં આવવાનું થયું, કોઈ વૈષ્ણવથી મુલાકાત થઈ, પરિક્રમામાં એમનાથી મુલાકાત થઈ, મળ્યા તો પૂછ્યું કે તમે પહેલી વાર પરિક્રમા કરો છો? તો કે હા, હું પહેલી વાર પરિક્રમા કરવા આવ્યો. તમે પચાસ પંચાવન ના થયા, કોઈ વાર પરિક્રમા નથી કરી? તો કે ના, નથી કરી. કે હું આવું બધું જરાક ઓછું માનું છું એટલે આ બધું હું કરતો નથી. મેં કે હવે તમે પરિક્રમા કરવા માટે કેમ આવ્યા? તો મારા ઘરેથી જે આવે છે મારી સાથે પરિક્રમા કરી રહી છે, એનો બહુ આગ્રહ હતો. એકતાલીસ વર્ષનો છોકરો થઈ ગયો, હજુ સુધી એના લગ્ન થયા નથી. ગિરિરાજજીની પરિક્રમા કરીને એવું કીધું કે કદાચ ગિરિરાજજી કૃપા કરીને લગ્ન થઈ જાય. આવું આપણામાંથી તો કોઈ ક્યારે બધું કરતું જ નથી, આ તો જે લોકો કરતા હોય એ બધાની વાત છે. કોઈ પણ પ્રકારના લૌકિક હેતુઓસર આપણે અગર કોઈ પ્રકારનો ક્રમ ભક્તિના માધ્યમથી લઈએ છીએ તો ત્યાં સ્વાર્થ, પ્રભુના સુખનો વિચાર કરતા આપણી મહત્વાકાંક્ષા, આપણી ઈચ્છા, હા, મનોરથ આપણો એવો હોય કે પ્રભુ મને થોડીક જગ્યાએ ક્યાંક ફસાયો છું, પ્રભુ એમાંથી જરાક મને નિવૃત્ત કરી દે, હું ગિરિરાજજીને પંચામૃત સ્નાન કરાવીશ અને એ પ્રાપ્ત થઈ જાય, પછી આવી રીતે સુંદર મારે કોઈ અલૌકિક મનોરથ કરીને અને એ દ્રવ્યનો સદુપયોગ કરવો છે, એવી કોઈ ભાવના, એવું કંઈક હૃદયમાં મનમાં ભાવ જાગે તો એ આપણો મનોરથ છે. પણ જેમાં કેવલ આપણે અને આપણું સ્વાર્થ જ કેન્દ્રમાં હોય એ સ્વાર્થ પ્રેરિત ભક્તિ છે. એક પારંપરિક ભક્તિ છે, એક ભય પ્રેરિત ભક્તિનો પ્રકાર છે, ત્રીજું આ સ્વાર્થ પ્રેરિત ભક્તિ છે અને ચોથી ભક્તિનો પ્રકાર છે જે પ્રેમ લક્ષણા ભક્તિ છે. અને એ પ્રેમ લક્ષણા ભક્તિ આપણને કેવું દર્શન કરાવે? એ પ્રેમ લક્ષણા ભક્તિ આપણને દર્શન કરાવે કે હે કનૈયા, તારી વાત એવી અદ્ભુત છે, અદ્ભુત તેરી બાત કનૈયા, તારા તોડે કોઈ ના આવી શકે, કારણ કે હું જેવો છું તેવો, જે જ્ઞાતિ, જે ઉંમર, જે વય વ્યવસ્થા કે આસ્થાનો વ્યક્તિ છું, પણ શું મહાપ્રભુજીની કૃપાની હું વાત કરું, એવા અદ્ભુત પરમ માધુર્યમય શ્રી કૃષ્ણને સાથે મારો સંબંધ કરાવ્યો કે હવે એને છોડીને મને સંસારમાં બીજે ક્યાંય પણ કોઈ પ્રકારનો સુખ કે આનંદ પ્રાપ્ત થતો નથી. નિરંતર આ ભાવ જેના હૃદયમાં રહે એનું નામ પ્રેમ લક્ષણા ભક્તિ છે.
પુષ્ટિ માર્ગમાં પ્રેમ લક્ષણા ભક્તિના એટલા બધા ઉદાહરણો છે. ચોરાસી વૈષ્ણવોની વાર્તા પ્રેમ લક્ષણા ભક્તિના ઉદાહરણોથી ભરી પડી છે. હમણાં જ શરણમ બાબાએ પદ્મનાભદાસના છોલાની વાત કરી, ત્યાંથી લઈને કે દામોદરદાસજીના વચનોને યાદ કરીએ તો દામોદરદાસજીને મહાપ્રભુજીએ એક પ્રશ્ન કર્યો હતો કે દમલા તેને કશું સુન્યો? તો દમલાજીએ શું ઉત્તર આપ્યું? કૃપાનાથ સુન્યો તો સહી પર સમજ્યો નહીં. આ વખતે દામોદરદાસ હરસાની કેવલ પોતાની સમાજ, વ્યક્તિ કે જ્ઞાતિનું પ્રતિનિધિત્વ નથી કરી રહ્યા. આ વખતે દામોદરદાસ હરસાનીજી સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. અને શ્રી મહાપ્રભુજીને કહ્યું, મેં સાંભળ્યું તો છે પણ મેં હું કંઈ સમજી શક્યો નથી. અવાજ તો કાને પડી મારા કે આપ અને પ્રભુનો સંવાદ ચાલી રહ્યો છે. આપ ત્રણ જન્મવાળી ભાવનામાં જુઓ તો આપણને ખબર પડશે કે જ્યારે સંવાદ ચાલી રહ્યો હતો ત્યારે દમલાજી તો પહોળેલા સૂતેલા જ હતા, એ પથારી ઉપર પણ બેઠા નહીં, એ બિરાજ્યા કેમ નહીં? તો એક ભક્તિ માર્ગીય વિવેક છે કે જ્યારે મહાપ્રભુજીનું સ્વરૂપ જે સમજે છે તો શ્રી મહાપ્રભુજી સ્વયં રૂપમ તત્તૃતયાત્મકમ પરમભિધેયમ સદા વલ્લભમ સ્ત્રીગૂઢ ભાવાત્મકમ, સ્વયં શ્રી સ્વામીજી સ્વરૂપથી પોતાના પ્રિયતમ પ્રભુથી વાર્તા કરતા હોય અને પ્રિયા પ્રીતમનો સંવાદ થતો હોય તો વિવેકી વૈષ્ણવનો આ ધર્મ છે કે જે અવસ્થામાં હોય તે અવસ્થામાં ત્યાં શૂન્ય અવકાશમાં આવી જાય, ત્યાં વચ્ચે પોતાનું ચિંચુપાત ન કરે. અરે પ્રભુ પ્રગટ થયા છે, લાવ ઊભો થઈને મહાપ્રભુજીને પવિત્ર પધરાવી દઉં કે મહાપ્રભુજી પવિત્ર ધરાવી દે, લાવ મહાપ્રભુજીને હું મિશ્રી ધરી દઉં, મહાપ્રભુજી મિશ્રી અરોગાવી દે. જ્યારે પ્રિયા પ્રીતમ સંવાદ કરતા હોય ત્યારે તે વખતે ભક્તનો આ વિવેક છે, એનો આ ધર્મ છે કે વચ્ચે કોઈ પણ પ્રકારથી આપણે વચ્ચે આપણું પોતાનું ત્યાં સ્વરૂપ પ્રદર્શન ન કરવું. દમલાજી જેમ હતા ત્યાં સૂતા રહ્યા. અને શ્રી મહાપ્રભુજી પણ એટલા કરુણા વરુણાલય છે કે બ્રહ્મ સંબંધ આપ્યા પછી શ્રી મહાપ્રભુજીએ એવો વિચાર કર્યો હોત કે મારે પહેલા શ્રી ગોપીનાથજીને કે ગુસાઈજીને કે મારા બાળકોને આપવું છે, આવો વિચાર મહાપ્રભુજી નહીં કર્યો. મહાપ્રભુજીએ બ્રહ્મ સંબંધ પ્રાપ્ત કર્યા પછી યાહી બિરિયા તુમ સ્નાન કરી કે આવો દમલા, તુમકો યાહી બિરિયા હમ આત્મનિવેદન કરાવેંગે. આજ સમય તમે સ્નાન કરીને આવો ને આજ સમયે તમને બ્રહ્મ સંબંધ કરાવીશું. એવું શ્રી મહાપ્રભુજીએ દમલાજીને તરત જ આત્મનિવેદન બ્રહ્મ સંબંધ કરાવ્યો.
પ્રેમ લક્ષણા ભક્તિનો અર્થ એ છે કે દામોદરદાસ હરસાનીજી જેમણે એવો જવાબ આપ્યો હતો કે સુન્યો તો સહી પર સમજ્યો નાહી, એ દામોદરદાસ હરસાનીજીમાં શ્રી મહાપ્રભુજીને ભગવદ ભાવથી સેવા કરતા કરતા એક ગુરુને ખાલી દીક્ષાદાતા ગુરુ માનવા અને એક ગુરુને સાક્ષાત વલ્લભ માનવા, એ બે વાતમાં ફરક છે. અને વલ્લભને કેવલ ગુરુ માનવા કરતા પણ વલ્લભને સ્વયં વસ્તુતઃ કૃષ્ણ એવ સાક્ષાત ભગવદ સ્વરૂપ છે, ભગવદ રૂપ છે. મર્યાદા માર્ગમાં પણ ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો આ પ્રકારથી કહેવાય છે, પણ પુષ્ટિમાં તો આ ભાવ પ્રબલ છે. જ્યાં શ્રી મહાપ્રભુજી વસ્તુતઃ કૃષ્ણ એવ સ્વરૂપથી બિરાજે છે. તો દમલાજીને શ્રી મહાપ્રભુજીના કૃપા પ્રસાદથી શ્રી મહાપ્રભુજીની સેવા કરતા કરતા કેવું પ્રેમ લક્ષણા ભક્તિનું અલૌકિક સામર્થ્ય આવ્યું કે જે દમલાજીએ સાંભળ્યું છે પણ સમજ્યો નથી એ જવાબ આપ્યો હતો, એ જ દમલાજીના જીવનમાં સ્વયં એટલું સામર્થ્ય આવ્યું કે ગોવર્ધન પર્વત પરથી રૂમઝુમ રૂમઝુમ કરતા કરતા શ્રીનાથજી નીચે પધારી રહ્યા હતા અને શ્રીનાથજીને નીચે પધારતા જોઈ પોતાના ખોળામાં શ્રી મહાપ્રભુજી મસ્તક મૂકીને પોડી રહ્યા છે અને શ્રીનાથજીને નીચે પધારતા જોયા, ઉપર સૂર્યનો તાપ તપી રહ્યો હતો અને દામોદરદાસજીએ હાથ કરીને અને ચૌદ ભુવનના સ્વામીને પોતાના કેવલ સંકેત માત્રથી શ્રીનાથજી જ્યાં ઉભા જ્યાં હતા ત્યાં ઊભા રાખીને ઊભા રાખ્યા, કારણ કે શ્રી દમલાજીમાં પ્રેમ લક્ષણાનું પ્રાગટ્ય થઈ ચૂક્યું હતું. અને જેનામાં પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટ થઈ જાય છે એનું ઠાકોરજી એની વાત, એનું વચન, એની ઈચ્છા, એનું મનોરથ ક્યારે પણ ટાળતા નથી. એક દેવને પ્રસન્ન કરવાના બે પ્રકાર છે. તંત્રમાં પણ તંત્રશાસ્ત્ર જે જાણે છે એમને ખબર હશે, તંત્રમાં દેવને વશ કરીને પોતાની ઈચ્છા મનાવી અને એક દેવને પ્રસન્ન કરીને પોતાની ઈચ્છા મનાવડાવી. અને પોતાની ઈચ્છા પાછી અલૌકિક હોય કે પ્રભુ આ કાર્ય મારું સિદ્ધ થાય તો આપના માટે મારે પ્રભુ આવું અંગીકાર કરાવવું છે, આવું સિદ્ધ કરાવવું છે. ઈચ્છા પણ અલૌકિક હોય તો પ્રભુને શ્રમ થતો નથી. તો આ પ્રકારે અદ્ભુત તેરી બાત કનૈયા, અદ્ભુત તેરી બાત, એ પ્રેમ લક્ષણા ભક્તિના ક્રમથી આપણા હૃદયમાં આપણા કનૈયા માટે, આપણા ઠાકોરજી માટે, જેમના માથે જે સ્વરૂપ બિરાજે છે એ સ્વરૂપ માથે જ્યારે અદ્ભુત તેરી બાત કનૈયા આ શબ્દો આપણા કાનમાં આવે ત્યારે આપણા હૃદયમાંથી એ ભાવ પ્રગટ થાય છે. સ્નાન કરતા કરતા માખનચોરી લીલાનું સ્મરણ થઈ રહ્યું છે, તો વસ્ત્ર પહેરતા પહેરતા ગોવર્ધન લીલાનું ચિંતન થઈ રહ્યું છે. આપણી દૈહિક ક્રિયામાં પણ લીલાનુસંધાન રહે. રાસના પ્રસંગમાં આગળ આવશે કે જ્યારે ભગવાને વેણુનાદ કરીને અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામહ, એ રાસના પ્રસંગમાં આવશે કે ભગવાને બધા ગોપીજનોને બોલાવ્યા, તો ભગવાનની અલગ અલગ લીલામાં પ્રેમ લક્ષણા ભક્તિમાં મસ્ત થયેલી વ્રજની ગોપીઓ એટલી બધી આવૃત થઈ ગઈ હતી કે એમને અનુસંધાન જ ન રહ્યું કે મારે પ્રભુનું કહેણ આવ્યું છે તો મારે શું પહેરવું, શું કરીને ઘરે પ્રભુ પાસે જવું. કોઈએ ગળાનું માથામાં પહેર્યું, કોઈના હાથના કંગન કાનમાં પહેર્યા, કોઈનું કમરનું કંદોરું ગળામાં પહેર્યું, કોઈએ ગળાનો હાર પગમાં પહેર્યો, અને જે હાથમાં આવ્યું, જ્યાં પહેરાયું તે પહેરી પહેરીને ભાગી છે. અદ્ભુત તેરી બાત. અને વળી પાછા આવા પ્રેમમાં ડૂબેલા જ્યારે ભગવાન પાસે ગયા તો ભગવાન સામેથી પ્રશ્ન પૂછે છે કે તમે અહીંયા બધી કેમ આવી છો, કોણે બોલાવ્યા છે તમને? કસોટી જે બહુ જ ભક્તિમાં નખશિખા પર્યંત ડૂબેલો હોય એની કસોટી વધારે થાય ઘણીવાર, અને કસોટીથી ન ગભરાય એનું જ નામ તો સેવક છે, જે માલિકની બધી ઈચ્છા એને કબૂલ છે. જેમ રાખે તેમ રહીએ પ્રભુજી, જેમ રાખે તેમ રહીએ. સ્વામીની જે ઈચ્છા હોય તે મને મંજૂર છે, સામે ફરિયાદ નથી. હમણાં જ આપણે પ્રવચનમાં સાંભળ્યું ને કે ઘરવાળા તરફથી કોઈ કષ્ટ હોય, આપણા કોઈ પાર્ટનર તરફથી આપણને તકલીફ પડતી હોય, આપણા કોઈ નોકર તરફથી આપણને કોઈ અસંતોષ હોય, પડોશી તરફથી આપણને કોઈ તકલીફ પડતી હોય, દરેક લૌકિક કષ્ટમાં પણ આપણે ભગવાનની ઈચ્છા જો માનતા થઈ જઈએ કે મારી વધારે પડતી આસક્તિ એ વિષયમાં થઈ રહી હતી, પણ ભગવાન મને પોતાનું માને છે, એ વિષયમાંથી આસક્તિ છોડાવવા માટે ભગવાન મારા સામે એવું વાતાવરણ, એવું કષ્ટ ઊભું કરી રહ્યા છે કે મને આપોઆપ મારા મનથી જ એના પ્રત્યે અનાસક્તિ થઈ જાય.
મનથી અનાસક્ત થઈ જાય. સંન્યાસ માર્ગમાં તો સંકલ્પ લઈને છોડવું પડે કે હું ગ્રહનો ત્યાગ કરું છું, સ્વજનોનો ત્યાગ કરું છું, મારી વેશભૂષાનો ત્યાગ કરું છું, લૌકિક વિચારોનો ત્યાગ કરું છું. દંડ કમંડલ લઈને આપણે ઘરેથી સંસાર છોડીને નીકળી જવું પડે. પણ ભક્તિમાર્ગી સંન્યાસ શું છે? સંન્યાસ નિર્ણયમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભક્તિમાર્ગી સંન્યાસ શું છે? ભક્તિમાર્ગી સંન્યાસ એ છે કે ભક્તના જીવનમાં, વૈષ્ણવના જીવનમાં આવતી લૌકિક આપત્તિઓ, લૌકિક કષ્ટ, આ લૌકિક માનસિક, શારીરિક, પારિવારિક, આર્થિક, સામાજિક કોઈ પણ પ્રકારની આપણી જે લૌકિક સમસ્યાઓ છે એ સમસ્યાઓને પણ ભગવાનની કૃપાનું સ્વરૂપ સમજવું કે એમાંથી આસક્તિ દૂર કરવા માટે અને ભગવાનમાં અનુરક્તિ પ્રગટ કરવા માટે પ્રભુ મને આવી કસોટીથી પસાર કરી રહ્યા છે. પ્રભુ વર કરવી અમારે અરજી, અંતે શું કરવું શું ન કરવું એ તો તારી મરજી. પ્રભુવર કરવી અમારે અરજી, શું કરવું ન કરવું એ તો તારી મરજી. તને સૌ સૌનું માપ લેતા આવડે, કારણ તું છે મોટો દરજી. કોણા કોર્નર્સ ક્યાં કટ કરવા છે, કોણે વચ્ચેથી કાપી નાખવું છે અને કોણે ગોલાકૃતિમાં કાપવો છે, એના જેવો કુશલ કોઈ દુનિયામાં દરજી હજુ થયો નથી. તને સૌ સૌનું માપ લેતા આવડે, કારણ તું છે મોટો દરજી. પ્રભુવર કરવી અમારે અરજી, શું કરવું ન કરવું એ તો અંતે તારી મરજી. તો ભગવાનની જ્યારે પ્રેરણા થાય ત્યારે આપણે કોઈ પણ પ્રકારના આવા યજ્ઞમાં આવી શકીએ અને બેસી શકીએ છીએ. નહીં તો હમણાં આપણે નૈનીતાલ, મસૂરીમાં, કોઈ જગ્યાએ કુફરીમાં, કોઈ જગ્યાએ ક્યાંક આપણે ફરી રહ્યા હોત, ટ્રેકિંગ ટ્રેકિંગ કરી રહ્યા હોત, ન જાણે ક્યાં ક્યાં આપણે ફરી રહ્યા હોત, રાત્રે કેમ્પ ફાયર થઈ રહ્યા હોત. આપણે અહીંયા બેસીને અને શ્રી ગિરિરાજજીની તરેટીમાં આ ઈચ્છા કોણી? આપણે આપણી ઈચ્છાથી તો હજુ આપણને અવસર મળે તો નીકળી જઈએ, પણ ઈચ્છા જ્યાં સુધી પ્રભુ સ્વયં ન કરે કે આને ગમે તેટલા પ્રલોભન હોય, આને બધું છોડાવીને મને મારી પાસે મારા આશ્રયમાં બેસાડવો છે, મારી તરેટીમાં બેસાડીને આને મારું જ ગુણગાન શ્રવણ કરાવડાવવું છે, આવી ઈચ્છા જ્યારે પ્રગટ થાય ત્યારે આપણે આવીને અહીંયા ગિરિરાજજીની તરેટીમાં કરુણા વરુણાલય નામ ભગવાનનું છે. એક નામ ભગવાનનું છે કરુણા વરુણાલય. કરુણા તો ભગવાન બધા પર કરે, પણ જેને ભગવાન પોતાનો માને એના ઉપર ભગવાન કરુણા વરુણાલય.
વરુણાલય થઈને ભગવાન એના ઉપર કૃપા કરે. એટલે કે ચારે દિશામાંથી ભગવાન એને અનુગ્રહિત કરે. એનું ચિત્ત અહીંયા ત્યાં બેઠા બેઠા આપણે કથામાં બેઠા હોઈએ તો લગભગ સાયકોલોજી પ્રમાણે, મનોવિજ્ઞાન પ્રમાણે એવું કહેવાય છે કે વ્યક્તિ લગભગ બહુ જ મક્કમ ઈરાદાથી આવે તો સાડા ચારથી પાંચ મિનિટ સુધી એક ધાર્યું એક વિષયને સાંભળી શકે. સાડા ચાર પાંચ મિનિટ થાય પછી પગની પોઝિશન બદલે અથવા તો જરાક હાથની પોઝિશન બદલે. પછી આઠ નવ મિનિટ થાય એટલે આજુબાજુ કોણ બેઠું છે એ જયા જોયા કરે. પછી બાર પંદર મિનિટ થાય એટલે પોણા ચારે શરૂ થયું, સમય જુએ. પછી અઢાર ઓગણીસ મિનિટ થાય એટલે હમણાં દીકરા વહુ બંને ઘરે ઓફિસથી આવી ગયા હશે, આજે સાંજે એણે ઘરે રાંધ્યું હશે કે બહાર જવાના હશે. આ પંદરમી મિનિટથી આપણા વિચાર, મન એટલી બધી વધારે ગતિથી ટ્રાવેલ કરતો થાય, એ પંદરમી સોળમી મિનિટે તો અહીંથી નીકળીને ક્યાંનું ક્યાં પહોંચી જાય. હવે એ મનને જે શરીરમાં ક્યાંય સોનોગ્રાફી કરાવો, સીટી સ્કેન કરાવો, એમઆરઆઈ કરાવો, આ મન પકડાતું નથી. હાડ પિંજર બધું જ દેખાય, બધા જ ઓર્ગન્સ દેખાય, પણ એમાં મન ક્યાં છે તે દેખાતું નથી. અને પાછું મન જેમ ધારે તેમ મનુષ્યને નચાવે. આજ આ ચિત્રકારની કલા છે કે આ મન જેમાં મદ પણ ન હોય અને મોહ પણ ન હોય, જે મનમાં મદ પણ ન હોય અને મોહ પણ ન હોય, એ જ મદ ન મોહ ન ને પામી શકે. આપણા ઠાકોરજીનું નામ છે મદન મોહન. મદ ન અને મોહ ન. જે મનમાં મદ પણ નથી.